નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજે નવા વિડીયોમાં નવી માહિતી સાથે આજના આ વિડીયોમાં આપણે 1થી 5 ધોરણની વિદ્યા સહાયકની ભરતીમાં જગ્યા વધારવામાં આવે તે માટે હાલમાં જ ઉમેદવારો દ્વારા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબને એક પત્ર લખવામાં આવ્યો છે. તો આપણે વિસ્તારથી જોઈએ આ પત્રમાં કઈ બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો જોઈએ મિત્રો, પ્રતિ શ્રી માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, શ્રી શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય. તો વિષય જોઈએ તો નિમ્ન પ્રાથમિક શાળા ધોરણ 1થી 5ની વિદ્યા સહાયકની ભરતીમાં જગ્યા વધારવા બાબત. તો આ પરિપત્ર આપણે ઉમેદવારો દ્વારા શિક્ષણ મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે જગ્યા બાબતે. તો જોઈએ મિત્રો, તો જય ભારત સાથે જણાવવાનું કે ઉપરોક્ત વિષયના અનુસંધાને ગુજરાત સરકાર દ્વારા નિમ્ન પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 5 વિદ્યા સહાયકની ભરતી જાહેર કરેલ છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા ગુજરાતી માધ્યમની 5000ની ભરતીની જાહેરાત કરેલ છે. જેમાં શિક્ષણ વિભાગ દ્વારા રજૂ કરેલ 31/7ના મહેકમ પ્રમાણે નિમ્ન પ્રાથમિક શાળાઓમાં 15,000 કરતાં વધુ શિક્ષકોનું મહેકમ ખાલી હોય અને 5000ની વિદ્યા સહાયકની ભરતી એ અન્યાય સમાન છે. રાજ્ય સરકાર દ્વારા નિમ્ન પ્રાથમિક 1થી 5ની શાળાઓની ભરતીમાં 2011થી લઈને 2023 સુધીની tet 1 પાસ કરેલ તમામ ઉમેદવારોને ગણવામાં આવેલ હોય તો 15,000ના મહેકમ સામે 5000ની ભરતી એ બેરોજગાર યુવાનોને અન્યાય સમાન છે. તો રાજ્યના નિમ્ન પ્રાથમિક શાળાઓમાં 15,000 કરતાં વધુ શિક્ષકોની જગ્યા ખાલી હોય અને જેની ગંભીર અસર રાજ્યના શિક્ષણ પર થશે, તો આપ સાહેબ શ્રી નિમ્ન પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયકની ભરતીમાં જગ્યા વધારો કરવા બાબત યોગ્ય નિર્ણય લેશો એવી આશા સાથે સાહેબશ્રી પાસે ખૂબ જ tet tat ઉમેદવારોની અપેક્ષા છે. તો આ પરિપત્ર એટલે કે અરજી ઉમેદવારો ધોરણ 1થી 5ના જે ઉમેદવારો છે તેમણે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને પત્ર લખીને જણાવ્યું છે કે 15,000ની મહેકમ સામે માત્ર ને માત્ર 5000ની જગ્યાઓ કેમ ભરવામાં આવી છે? ઘણી બધી જગ્યાઓ ખાલી છે. તો શિક્ષણને અસર ના પડે એટલા માટે આવનારી વિદ્યા સહાયક ભરતીમાં ધોરણ 1થી 5ની જગ્યાઓમાં ખૂબ જ વધારો કરવામાં મોટો આવે એવી tet tat ઉમેદવારો દ્વારા શિક્ષણ મંત્રીને પત્ર લખી આપ્યો છે. જોઈએ મિત્રો, હવે શિક્ષણ વિભાગ આનો શું અમલ કરે છે, શું આવનારી વિદ્યાસહાયક ભરતીમાં ધોરણ 1થી 5ની જગ્યામાં જે 5000ની જગ્યા હાલમાં સરકારે ભરવાનું જાહેર કરેલું છે, શું તેમાં વધારો થઈ શકે છે? બસ મિત્રો, જોઈએ હવે આગામી સમયમાં કેવો નિર્ણય સરકાર લે છે. તો આજના વિડીયોમાં મિત્રો, આ જે કાંઈ ધોરણ 1થી 5ની જગ્યાઓમાં ઉમેદવારો દ્વારા મંત્રીને પરિપત્ર એટલે કે અરજી લખવામાં આવી હતી જગ્યા બાબત વધારવા માટે, તો આ એ માહિતી આપને મળી એટલા માટે આ વિડીયો બનાવેલો મિત્રો. આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી હશે અને તમામ 1થી 5 ધોરણના ભાવિ શિક્ષકો દ્વારા પણ એ જ માંગ છે કે જગ્યામાં વધારો કરે. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.